સુરતમાં પ્રધાનમંત્રી કાર્યાલયમાં નોકરીના બહાને ઠગાઈ થઈ છે. અલથાણની મહિલા અને તેના પુત્રને નોકરી અપાવવાના બહાને છવ્વીસ લાખ રૂપિયા પડાવી લીધા. દિલ્હીના બુલંદ શહેરના ભાજપના સભ્ય વિકાસ ત્રિવેદીએ ઠગાઈ આચરી છે. ભોગ બનનાર મહિલાની દિલ્હી ખાતે વિકાસ ત્રિવેદી સાથે મુલાકાત થઈ હતી, જ્યાં પીએમઓમાં પોતાની ઓળખાણ હોવાનું કહી નોકરી આપવાની લાલચ આપી છવ્વીસ લાખ રૂપિયા આરોપીએ પડાવ્યા હોવાની પણ ફરિયાદ થઈ છે.
તેમને એક વિકાસ ત્રિવેદી કે જે આ કામના આરોપી છે એમની સાથે કે એમના કોમન મિત્ર દ્વારા મુલાકાત થયેલ દિલ્હીમાં અને એમને જણાવેલ કે ભાઈ, વિકાસ ત્રિવેદીએ જણાવેલ કે ભાઈ હું જે છે પીએમઓની અંદર મારે ઓળખાણ છે ને હું તમારા દીકરાને જે છે એ પીએમઓની અંદર નોકરી લગાવી દઈશ. એ રીતના કહીને જે જાન્યુઆરી બે હજાર પચીસથી માંડીને અત્યાર સુધીમાં એણે અલગ અલગ તારીખે અલગ અલગ ટ્રાન્ઝેક્શનથી કુલ આશરે છવ્વીસેક લાખ રૂપિયા જેટલા પોતાના ખાતામાં તથા એના દ્વારા મોકલાયેલા બીજા સ્કેનરના ખાતામાં ફરિયાદી પાસેથી જે છે એ પડાવી લીધેલ છે. જે આરોપી જે છે એ એમને પ્રાથમિક રીતે પશ્ચિમ બંગાળમાં હોવાનું જાણવા મળેલ છે, જેથી જે નામદાર કોર્ટના જે નિર્દેશો છે એ પ્રમાણે એમને જે છે અટક કરીને આગળ જે છે એમની વિરુદ્ધ કાર્યવાહી કરવાની નોંધ રાખેલ.